નાગ પાંચમની વાર્તા. નદીના કિનારે એક નાનકડું ગામ. આ ગામમાં એક ડોશી, તેના સાત દીકરા અને સાત વહુઓ હતી. નાની વહુના માવતર મરી ગયેલા હતા અને પિયરમાં કોઈ હતું નહીં. તેથી તેને નબાપી અને નપીરી કહી ઘરમાં સૌ મેણા દેતા. છ જેઠાણીઓ તેને પૂરું ખાવા દેતી નહીં અને ઘરનું બધુંય કામ નાની વહુને સોંપે. 16 સરાધના દાડા આયા. ઘરમાં દૂધની ખીર રાંધી. ઘરમાં સૌએ હોંશે હોંશે ખીર ખાધી, પણ નાની વહુને ન દીધું કે ન કોઈએ કીધું. નાની વહુને ચડતા દાડા હતા. એને પણ ખીર ખાવાનું મન હતું, પણ એને માટે ખીર રાખી નહોતી. સાસુ કહે, અલી નબાપી, આમ બેસી રહે નહીં ચાલે. લે, વધ્યું ઘટ્યું હોય એ ચાટી લે અને પછી વાસણ માંજી નાખ. નાની વહુએ ખીરના તપેલામાં જોયું તો ખાલી ખમ, ચાટવા જેવી ખીર ન મળે. નાની વહુની આંખમાં આંસુ આયા. ભૂખ્યા પેટે બધા વાસણનો ખડકલો કરી અને એ નદીએ માંજવા ગઈ. એની નજર તપેલામાં ચોટેલા ખીરના પોપડા પર પડી. તેને તવેથાથી ખીરની ઉખરાડના બધા પોપડા ઉખાડી લીધા. નાહી ધોઈને ખાઈશ એમ વિચારી સાડલાના છેડે બાંધ્યા. એવામાં એક નાગણી આવી. નાગણીને ચડતા દાડા હતા. એને ઉખરાડના પોપડા ખાવાનો ભાવ થયો. આ નાગણી છાની છપની બધા ખીરના પોપડા ખાઈ ગઈ. નાની વહુ વાસણ માંજી રહી. નાહી ધોઈને સાડલામાં જુએ તો પોપડા ગુમ. એ વિચારવા લાગી, કોક દુખિયારી ખાઈ ગઈ હશે. નાગણી છુપાઈને આ બધું જોતી હતી. એના મનમાં હતું કે બાઈ જરૂર ગાળો દેશે, પણ નાની વહુ તો માયાળુ હતી. એ બોલી, ભલે જેણે ખાધું હશે એનું પેટ તો ઠર્યું જ હશે, મારું પેટ ઠરે એવું એનુંય ઠરજો, એમ આશીર્વાદ આપ્યા. તેથી નાગણી ખુશ થઈ. વહુને કહે, બહેન, તારા ખીરના પોપડા મેં ખાધા છે. બોલ તારું દુઃખ, તારા દુઃખનું નિવારણ કરીશ. નાની વહુએ માંડીને દુઃખની વાત કરી. માં, મારા પિયરમાં બધા મરી પરવાર્યા છે, એટલે બધા મને નપીરી કહી મેણા મારે છે, પૂરું ખાવા દેતા નથી. અત્યારે મારે ચડતા દાડા છે, પણ મારો ખોળો ભરાવનાર કોઈ નથી. એટલું કહેતા તો વહુની આંખમાં આંસુ આવ્યા. વહુની વાત સાંભળી નાગણીને દયા આવી. દીકરી, મૂંઝાઈશ નહીં, અમે તારા પિયરિયા છીએ. તારો ખોળો ભરવાનો સમય આવે ત્યારે મારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુને માં મળી ગઈ. એ રાજી થઈ ગઈ. ખોળો ભરવાનો દાડો આવ્યો. બધા નાની વહુની વાતો કરવા લાગ્યા, એને પિયરમાં સૂકું ઠૂઠુંય નથી, વળી ખોળા શા ભરવા? નાની વહુ મૂંઝાણી. એણે સાસુને કહ્યું, બા, મારા દૂરના સગા છે, કંકોત્રી લખી આપો તો ખોળો ભરાવવા આવશે. સાસુ કહે, પોતાના નહીં ને દૂરના કોણ આવશે? વહુ કહે, કટકો કાગળ લખવામાં તમારું શું જાય છે? જરૂર કોક તો આવશે. વહુને કંકોત્રી લખી આપી. એ વહુ નાગણના રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો વખત થયો. સાસુ ટોણા મારવા લાગી, અલી ચૂલે આંધણ મેલો, હમણાં નપીરીના પિયરિયા આવશે, એમના નાવણની તૈયારી કરો. પેટી બે પેટી લુગડા લાવશે, ઘરેણાં લાવશે, હીરા મોતીના હાર લાવશે. ત્યાં તો નાગણી, નાગદેવતા અને નાગકુમાર આયા. ગાસડો ભરી હીર ચીર લાયા, હીરા મોતીના હાર લાયા. સૌના મોઢા સિવાય ગયા. ન કોઈ બોલે કે ન કોઈ ચાલે. ચૂલે આંધણ ચડ્યા. નાગદેવ કહે, અમે તો દૂધના પીનારા, મોઢે દૂધ મૂકો. દૂધના દેગડા ચડ્યા. એક ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવો તો ચપોચપ દૂધ પી ગયા. વહુનો ખોળો ભરાવા માંડ્યો. વહુને હીરના ચીર, સોના રૂપાના દાગીના, જર જવાહીર, હીરા માણેક આપ્યા. સાસરિયા ઝાંખા પડી ગયા. નાગદેવ કહે, હવે અમારી સાથે વળાવો, સુવાવડ પછી દીકરીને મૂકી જઈશું. વહુને લઈ નાગદેવ ચાલ્યા. બધા એક ભોંયરામાં ઉતરા. નાગદેવ કહે, દીકરી ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. ભોંયરામાં જઈ અને જુએ છે તો મોટો મહેલ દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસી અને વહુ ઝૂલવા લાગી. નાગણી કહે, બહેન, આ નાગકુમારો તારા ભાઈ છે, તને જરાય દુઃખી નહીં થવા દે. લે, ખા પી અને મજા કર, પણ એક કામ તારે કરવું પડશે. રોજ સવાર સાંજ બપોર ત્રણ ટક ઘંટડી વગાડજે અને એટલે નાગકુમારો દૂધ પીવા આવશે. એમને દૂધ પીવડાવવાનું કામ તારે કરવાનું. દિવસો જતા નાની વહુને દેવરૂપ જેવો દીકરો જન્મો. છોકરો તો દાડે ને દાડે મોટો થતો ગયો. એક વખત ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી અને વહુ બહાર ગઈ હતી. રમતો રમતો છોકરો દૂધના દેગડા પાસે આવ્યો. ઘંટડી વગાડી. છોકરાએ વગાડી એટલે નાગકુમારો સડસડાટ આવી ગયા. નાગકુમારોને જોઈ છોકરો બિયાણો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. તેથી બે નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુમારો દૂધ પીવા ગયા તેથી તેમના મોઢા બળી ગયા. નાગકુમારો બાંડિયા બુચિયા બની ગયા. નાની વહુ આવીને જુએ તો નાગકુમારો બાંડિયા બુચિયા બની ગયેલા. એમણે ક્રોધ ચડ્યો. તે બોલ્યા, આજ તારા છોકરાને જીવતો નહીં છોડીએ, તેને કરડી ખાશું. વહુ તો ગભરાઈ ગઈ, પણ નાગમાતા આવી અને બધા નાગકુમારોને શાંત કર્યા, પણ એમના મનમાં વેર રહી ગયું. વહુને સાસરે વળાવવાનો સમય આવ્યો. મનગમતો દાયજો દીધો, સોના રૂપાની પહેરામણી, હોનાનો ચૂડલો આપ્યો. નાગદેવતા કહે, બહેન, દુઃખ પડે એટલે અહીંયા આવજે, અમે જરૂર મદદ કરીશું. વહુ તો સાસરે આવી. દેવ જેવો દીકરો જોઈ સાસુ તો નાની વહુને ભેટી પડી. તે જોઈ છ વહુના મનમાં ઈર્ષા થઈ કે નાની વહુ માનીતી થઈ જશે. નાની વહુ સુખથી જીવન જીવવા લાગી. બાંડિયા થયેલા નાગકુમારો એમનું વેર લેવા વહુના સાસરે આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. છોકરાને કરડવાનો લાગ જોતા રહ્યા. એટલામાં વહુ પાણીનું બેડું ભરી આવી અને ઉમરામાં આવતા એણે ઠોકર લાગી અને બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારો વિચારમાં પડ્યા, હજી બહેન આપણને ભૂલી નથી, કેટ કેટલા હેતથી સંભારે છે. બીજે દિવસે વહુ પાણી ભરવા ગઈ ત્યાં છાના છપના બાંડિયા બુચિયા નાગકુમારો પહોંચી ગયા. વહુ વાવમાં ઉતરવા લાગી ત્યાં વહુને ઠેસ લાગી. નાની વહુ ફરી બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારોએ બહેનનો ઓછો પ્રેમ જોઈ છાના છપના પાછા વળી ગયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી નાની વહુના છોકરાએ ઢોળી નાખી. તેથી તે રીસ કરી બોલી, અમારા ગરીબનું દૂધ શું કામ ઢોળી નાખો છો? તમારા મોટા પિયર કાલે ગાયો ભેંસો લાવીને બાંધશો. નાની વહુને ઓછું આવ્યું. એ નાગમાતા પાસે ગઈ. નાગમાતાએ આશ્વાસન આપી કહ્યું, બહેન, ઘરે જઈ તું વાડો બનાવ, કાલે ગાયો મોકલીશ. વહુ તો ઘરે આવી, વાડો તૈયાર કરાયો. બીજે દિવસે બાંડિયા બુચિયા ભાઈઓ ગાયો લઈને આવી ગયા. બહેને આખોય વાડો ભરાઈ ગયો. બહેન તો ભાઈઓના ઓવારણા લેવા લાગી. વાડો ભરાતા વધેલી ગાયો નાની વહુએ જેઠાણીઓને આપી. જેઠાણીઓ તો રાજી થઈ ગઈ, એમના દિલની રીસ જતી રહી. નાની વહુને સૌની ઉપર પ્રેમ રાખ્યો, એથી તેનું સુખ થયું. નાગદેવતાની કૃપાથી નાની વહુનું દુઃખ દૂર થયું. હે નાગદેવતા, કરો સહાયતા. જય નાગદેવતા, ગુણ તમારા ગવાતા. જેવા નાની વહુને ફળ્યા એવા અમને ફળજો અને સૌને ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.